નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યૂટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સહદેવ બાવળિયા. મિત્રો, આજે આપણે Raksha amrut વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. Raksha amrut શું છે, કયા કયા ટેકનિકલનો ઉપયોગ થાય છે, કયા કયા પાકમાં તેનો ઉપયોગ થાય અને કેટલા ટકા પ્રમાણમાં તેનો છંટકાવ કરવો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવારમાં જો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, વિડીયો સંપૂર્ણ જોવાનું રાખજો તો જ સંપૂર્ણ સાચી માહિતી મળી રહેશે અને લાસ્ટમાં એક ખૂબ જ અગત્યની માહિતી આપવાની છે. તો મિત્રો, વિડીયો સંપૂર્ણ જોવાનું ભૂલતા નહીં. મિત્રો, અગાઉ આપણે black amrut વિશે સંપૂર્ણ માહિતી આપતો વિડીયો અપલોડ કરેલો છે. મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, તો મિત્રો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, રક્ષા અમૃતની વાત કરીએ તો મિત્રો, એ એક ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તે ગાર્ડનના પાક, ખેતી અને બાગાયતી ખેતીમાં તમામ પાકમાં સો ટકા રિઝલ્ટ આપતી એક ઓર્ગેનિક પ્રોડક્ટ છે. જે જેમ કે મિત્રો, Raksha amrut એ કપાસ, મગફળી, તલ, સોયાબીન, ચણા, મગ, અડદ, ઘઉં, બાજરી, જીરું, ધાણા, વરિયાળી, પરવરણ, દૂધી, કાકડી, ટમેટા, બટાકા, કેરી, દાડમ, નાળિયેરી, શેરડી, લીંબુ, સરગવો, ગુલાબ, મેરીગોલ્ડ, ચા અને તમામ પ્રકારના વેલાવાળા પાકમાં ખૂબ જ અસરકારક ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તેના રિઝલ્ટની વાત કરીએ તો મિત્રો, એકથી પાંચ દિવસની અંદર ખૂબ જ સારું ઉત્તમ પરિણામ જોવા મળે છે. મિત્રો, Raksha amrut કેવી રીતે કામ કરે છે, how it work? તો મિત્રો, Raksha amrut એ નેનો ટેકનોલોજી આધારિત ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને નેચરલ અને ઇકો ફ્રેન્ડલી અર્કમાંથી બનાવવામાં આવે છે. તેને સેલ્ફ ઇમલ્સિફાઇંગ ટેકનોલોજીના કારણે જ્યારે પાણી સાથે મિક્સ કરો ત્યારે એકદમ ગ્લોબ્યુલસ બનાવે છે, જેના કારણે ખૂબ જ ઝડપી અને અવિશ્વસનીય પરિણામ જોવા મળે છે. તેના ગ્લોબ્યુલસના કદ અને બેસ્ટ ફોર્મ્યુલા મોટાભાગની જીવાતોના જીવનચક્રને વિક્ષેપ કરી તેનો નાશ કરે છે અને સંપૂર્ણ કુદરતી અને ઇકો ફ્રેન્ડલી અર્કના કારણે માનવ, છોડ અને અથવા પર્યાવરણને કોઈ પણ ઝેરી અસર થતી નથી. મિત્રો, રક્ષા અમૃતમાં ટેકનિકલની વાત કરીએ તો મિત્રો, નીમનું અર્ક, અર્જુનનું અર્ક, હિંગનું અર્ક, લસણનું અર્ક, ધારાનું અર્ક વગેરે ઇકો ફ્રેન્ડલી અર્ક અને કુદરતી અર્ક અર્ક તૈયાર કરવામાં આવે છે. Raksha amrut એ નેનો ટેકનોલોજી આધારિત એક વિશ્વસનીય અને મજબૂત પ્રોડક્ટ છે. મિત્રો, Raksha amrut એ એવી કુદરતી આવરણ તૈયાર થાય છે કે બધા જ પાકમાં આવતી જીવાત જેવી કે ચૂસિયાની જીવાત, મોલામચ્છી, સફેદ લીલી પોપટી, સફેદ મચ્છી, ઈયળના ફૂદા, થ્રીપ અને ખાસ કરીને મિત્રો વાયરસ જેવી જીવાતો અને રોગ માટે નિયંત્રણ કરવા માટે બેસ્ટ ઓર્ગેનિક પ્રોડક્ટ છે. મિત્રો, પ્રમાણની વાત કરીએ તો મિત્રો, પંદર લીટર પાણીમાં પાક આધારિત પચીસ મિલીથી પચાસ મિલીની આસપાસ નાખવામાં આવે છે.
Raksha amrut મિત્રોની ખાસિયત એ છે કે કોઈપણ જાતની કોકડ, જેમ કે મગના પર્ણની કોકડ, મરચી અને રીંગણી કે અન્ય પાકમાં આવતો વાયરસ પર ખૂબ જ અસર કરતી ઓર્ગેનિક પ્રોડક્ટ છે. મિત્રો, બીજી ખાસિયતની વાત કરીએ તો મિત્રો, કંપનીવાળા સો ટકા રિઝલ્ટની ગેરંટી પણ આપે છે અને ખૂબ જ વ્યાજબી ભાવે મળતી પ્રોડક્ટ છે. મિત્રો, આપણે બ્લેક અમૃતનો પણ વિડીયો અપલોડ કરેલો છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, વિડીયો જોવાનું ભૂલતા નહીં. આગળના વિડીયોમાં આપણે ફૂગ અમૃત વિશે એ ટુ ઝેડ માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયો તમારા સુધી પહોંચી રહે તે માટે ખેડૂત પરિવાર યૂટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી વિડીયો અપલોડ થતાં જ તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો, આ હતી રક્ષા અમૃત વિશે સંપૂર્ણ માહિતી. મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.